નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો અડિખમ ગુજરાત. આપની સાથે હું છું રાકેશ પંડ્યા. Mahisagar જિલ્લાના લુણાવાડા ખાતે પીએન પંડ્યા આર્ટ્સ કોલેજમાં મેરા યુવા ભારત દ્વારા ભારત સરકારની વિવિધ યોજનાઓ વિશે વિદ્યાર્થીઓને માહિતી આપવા માટે વર્કશોપ ઓન ફ્લેગશિપ સ્કીમ્સ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં માય ભારતના જિલ્લા યુવા અધિકારી વિઠ્ઠલ ચોરમોલે, આરસીટીઆઈ ડાયરેક્ટર ભાનુપ્રસાદ સિંહ, એલડીએમ N N Sharma, DM NABARD Rajesh Bhosale, કોલેજના in charge principal J P Chaudhary, assistant professor Sanjay Choteliya, my ભારતના રાષ્ટ્રીય સ્વયંસેવક અને કડાણા યુથ કોઓર્ડિનેટર જીગરકુમાર ભોઈ સહિત માય ભારતના સ્વયંસેવકો હેમરાજ ભોઈ, ચિરાગ ભોઈ, પ્રિયાંશુ ભોઈ, ધ્રુવ ભોઈ, રાજભોઈની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રા- પ્રગટાવીને કરવામાં આવી હતી. ત્યારબાદ ઉપસ્થિત મહેમાનોનું પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવ્યું હતું. વિવિધ વિભાગોના અધિકારીઓએ વિદ્યાર્થીઓને સરકારી યોજના વિશે વિસ્તૃત માહિતી આપી હતી અને તેમને આત્મનિર્ભર બનવા માટે પ્રેરણા આપી હતી.
इसलिए इस कार्यक्रम का आयोजन My Bharat की तरफ से आपके कॉलेज में किया गया।
કાર્યક્રમનો ઉદ્દેશ્ય વિદ્યાર્થીઓને ભારત સરકારની વિવિધ યોજનાઓથી પરિચિત કરવાનો અને તેમને આ યોજનાઓનો લાભ લેવા માટે પ્રોત્સાહિત કરવાનો હતો.
अभी आपको एक सवाल आया होगा कि यार ये टेक्नोलॉजी का जमाना है, मोबाइल का जमाना है, इससे
કાર્યક્રમના અંતમાં એક પેડ મા કે નામ અભિયાન હેઠળ કોલેજ કેમ્પસમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું.
सही बात है
આ કાર્યક્રમમાં કોલેજના વિદ્યાર્થીઓ અને એનએસએસ સ્વયંસેવકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો.
अगर किसी दुकान में भी हम जाते हैं, अभी कैश नहीं निकालते, हम क्या करते हैं, यू पी आई करते हैं, ठीक है। तो आपके मन में भी ये सवाल आया होगा कि यार ये सब मोबाइल पे भी भेज देते हैं, हमारा एक घंटा बिगाड़ने की क्या जरूरत है। लेकिन मैं आपसे एक सवाल पूछता हूँ, क्या मोबाइल में अगर मैं कोई पी पी टी बना के या कार्यक्रम के बारे में आपके एन एस एस।